જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરીશું કોળી સમાજની ગૌરવ અને પ્રેરણા આપવાની વાત. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં વરજંગ જાડિયા ગામ આવેલ છે, જેમાં કોળી સમાજના 150થી 200 ઘર છે, જેમાં 15-20 ઘર પાસે ખેતી માટે પોતાની જમીન છે. બાકી 101 લોકો મજૂરી કામ કરે છે. પરંતુ ત્યાંની સમાજવાડી જોઈએ સૌ આશ્ચર્યચકિત થઈ જઈએ તેવી વિશાળ છે. 2 વીઘા જમીનમાં ગામ લોકોએ સમાજવાડી બનાવી છે. આ સમાજવાડીની સત્ય વાત ખૂબ જ પ્રેરણા આપે તેવી છે. બધા જ ભાઈઓએ નક્કી કર્યું કે આપણે સમાજની વાડી આપણી પોતાની મહેનતથી બનાવીશું અને બનાવી પણ ખરી. દરેક લોકોએ છૂટક મજૂરી પર જતા હોવા છતાં સમાજની વાડી માટે દર મહિને 1000 રૂપિયા એટલે કે વાર્ષિક 12,000 રૂપિયા જેટલો ફાળો આપે છે અને સાથોસાથ સમાજની વાડીનું કામ શરૂ હોય ત્યારે દિવસ રાત મહેનત કરી બાંધકામમાં પણ મદદ કરે છે. અને એટલું જ નહીં, આ લોકો પોતાની કોળી જાતનું ગર્વ કહો કે ખુમારી કહો, એ લોકોએ એવું નક્કી કર્યું છે કે સમાજની વાડીમાં કોઈ પણ રાજકીય લોકો કે રાજકીય પાર્ટીનો એક રૂપિયો પણ ના જોઈએ. બધું પોતાની કમાણીથી અને પોતાની મહેનતથી જ કરવાનું. તેમજ બાંધકામ એટલે કે ઈંટો બેલા ગોઠવી દેવા એવું નહીં, પરંતુ ખૂબ જ આયોજકપૂર્વક બાંધકામ કરેલ છે. જમીનમાં 15 ફૂટ ઊંડેથી કોલમ બીમ પર બાંધકામ ઊભું કર્યું છે. એ લોકોએ એવું કહ્યું કે અમે મટીરિયલ ખરીદીમાં જે પૈસા વાપર્યા છે, બાકી મહેનત તો સૌએ ભાઈઓએ ખંભાથી ખંભા મિલાવીને કરીએ છીએ, એટલે કે સમાજવાડીના બાંધકામની મજૂરી ખર્ચ નહિવત થાય છે. તેમ છતાં અત્યાર સુધીમાં 60થી 70 લાખ રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો છે. બાંધકામ હજુ ચાલુ જ છે. એક બાબત એ જોવા મળી કે ત્યાં આપણા સમાજના યુવાન લોકોમાં વ્યસન બિલકુલ નથી. સમાજ એકતા તો છે જ, પરંતુ સાથે સાથ કદાચ આવી વિશાળ સમાજની સફળતાનું મુખ્ય કારણ યુવા વર્ગમાં વ્યસન મુક્તિ છે એ પણ હોઈ શકે. ભાઈઓ, ખરેખર એક વખત વરજંગ જાડિયામાં ગામની આપણા સમાજની વાડી જોવા જેવી છે. સમાજ પ્રત્યે ગૌરવ પણ થશે અને કંઈક કરવાની પ્રેરણા પણ મળશે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ વરજાંગ જાડિયાના કોળી સમાજને. કોળી સમાજની અસ્તિમા કોને કહેવાય? કોળી સમાજની ખુમારી અને ખુદારી કોને કહેવાય? કોળી સમાજનું ભવિષ્ય આવા નિર્દોષ ભલભોળા ભાઈઓ જ આવો ઇતિહાસ રચી શકે. ખૂબ ખૂબ અભિનંદન. અન્ય જિલ્લાના કોળી સમાજના પ્રેરણા લે અને આગળ વધે એવી શુભેચ્છાઓ. જય કોળી સમાજ. તો મિત્રો, કોળી સમાજના આવા વધુ ઇતિહાસો જાણવા અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય કોળી સમાજ.